નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ઉપવાસ માટે ગ્રીન ચટણી અને બટાકાના ક્રિસ્પી ભજીયા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. ગ્રીન ચટણી બનાવવા માટે મેં થોડા ધાણા લીધા છે. હવે એની અંદર થોડો પુદીનો ઉમેરીશું, એક આદુનો ટુકડો, થોડા લીલા મરચાં, સિંગદાણા, 1 ચમચી જેટલું જીરું, 2 ચમચી જેટલો લીંબુનો રસ, થોડી ખાંડ ઉમેરીશું 1 ચમચી જેટલી, થોડું મીઠું, ફરારી મીઠું છે, થોડું પાણી ઉમેરી અને આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ફરાળી ભજીયા બનાવીશું. ફરાળી ભજીયા બનાવવા માટે મેં 2 મોટી સાઈઝના બટાકા લીધા હતા અને એને આ રીતે છીણી લીધા છે. હવે આપણે એની અંદર 5 ચમચી જેટલો રાજગરાનો લોટ ઉમેરીશું, 2 ચમચી શેકેલા શિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું, 1 ચમચી જેટલા તલ ઉમેરીશું, થોડો મરી પાવડર, થોડું જીરાનો પાવડર, લીલા મરચાં, આદું અને કઢી પત્તાને આ રીતે મેં કટ કરીને લીધા છે. હવે એ બધું આની અંદર ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના ભજીયા બનાવીશું. તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે થોડું ખીરું હાથમાં લઈ લઈશું, પછી તેલમાં ઉમેરતા જઈશું.
ગેસ મીડિયમ કરી દઈશું. હવે આપણે આને ફેરવી લઈશું. ભજીયા આપણા ફ્રાય થઈ ગયા છે. હવે હું આને એક ડીશમાં કાઢી લઈશ અને બીજા આ રીતે જ બધા ફ્રાય કરી દઈશ. બટાકાના ફરારી ભજીયા બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.